હતું શું બધુંય?
એમાં એમાં એવું છે કાકા કે છે ને, પૌલાને માને તો આ બધી ખબર નથી હજી. એને બિચારીની અહીંયા જાત્રાએ ગઈ છે તો એને ક્યાંથી ખબર હોય? એટલે આમાં એને બિચારીને સમાચાર આવા ન દેવાય ને. એને આ સમાચારની ખબર પડે તો બિચારી માથે હાફ તૂટી પડે, હાફ. ન કહેવાય, ન કહેવાય.
ડખો હતો?
એમાં હતું તો એમાં એવું હતું બધું કે છે ને, આ હાંધુડકી છે જેઠી રહી હાંધુડકી. હવે એમાં કાંઈ નહોતું. હવે આમ આમ જોવો ને તો હવે જેઠી આમ સવારના પોરમાં ઉઠીને અને વારતી હતી ત્યાં શેરી, ફળિયું વારતી હતી. તે ફળિયું વારતી હતી તે આમ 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 વારતી હતી. તે ત્યાં કણે વળી આનો પવલન ખાટલો પડ્યો હતો, તો પવલા એ લઈને એને એમ કે જેઠી વારી નાખે, એને આમ ખાટલો ઊભો કર્યો. તો ઊભો કર્યો ને તો ઓલા ખાટલાનો પાયો છે ને જેઠીને અહીંયા આવ્યો, અહીંયા અહીંયા આમ આમ ખાટલાનો પાયો આમ આમ ખાટલો ઊભો કરવા ગયો ને તો જેઠી વાહે વારતી હતી, પાયો ખાટલાનો ઓલો મોટા એકલો હોય ને માથે એ અહીંયા લાગ્યો અહીંયા. હવે ઠૂઠું પકડીને બેઠી છે. હવે હા ધુડકી છે. હવે કે મને પાયો માર લીધો ખાટલાનો. હવે ઓલા પૌલાને બિચારાને એ માયલી કઈ ખબર નહોતી. એ ફોનમાં મતતો હતો, ફોન જોતો હતો, એને એમ કે જેઠી વારે છે તો લાય ખાટલો ઊભો કરી દો, સરખું વરાઈ જાય. શું એમાં તો રામાયણ આવી ગઈ. મને બોલાવા આવ્યા હતા ને, ગયો તો હું, પણ આપણાથી સમાધાન થાય? જેઠી તો તને ખબર જ છે કાકા, આ જેઠી તો જેઠી જ છે. પછી એને માને ને બોલાયા, જેઠીને માને ફોન કરી દીધો તાત્કાલિક. જેઠીને માં આવ્યા. જેઠીને માં આવીને ઈ તો જેઠીનો પક્ષ જ તાણવાના છે ને, પૌલાનો તો નો જ તાણે ને. પૌલામાં પૌલા આરે તો એને છત્રીસનો આંકડો છે, એને તો બારમો સંદર્ભમાં છે. એને આવતા વેત કીધું કે તે મારી જેઠીને પાયો માર્યો શું કામ? એટલે આ પાયો માર્યો નથી, આ ખાટલો ઊભો કરવા ગયો ને એમાં પાયો લાગી ગયો. ઓલી પાયાની ઉપરની ખાટલા ઉપરની ઠેસી હોય, ફોજીને આવડું મોટું એમ તો દડા જેવું થઈ ગયું. ઓલો પૌલો બિચારો એમ કે છે મારો કઈ વાંક નથી, મારો કઈ વાંક નથી, મારો કઈ વાંક નથી. હવે એમાં તો અડધું ગામ ભેગું કર્યું. સરપંચને બોલાયા હતા ને, સરપંચને બોલાયા, અડધું ગામ ભેગું કર્યું કે પૌલાએ કે પાયો માર લીધો, પૌલાએ પાયો માર લીધો. ગામ આખાને એમ થયું કે હજી તો મારા રોયાના હજી હમણાં જ લગ્ન થયા છે અને આ પૌલો શું ફૂલે કે સડ્યો છે, બચારાને માઠી છે. આ ઈ તો રિહામણે ગઈ જેઠી, ગઈ રિહામણે. હા, રિહામણે ગઈ જેઠી, તેડી ગઈ એની માં આવી. હવે પૌલો બિચારો શું કરે હવે? હું ગયો તો આમ તો હું અહીંયા કાંઈ હતો ને ત્યાં સુધી પૌલો કાંઈ ન બોલ્યો. પછી પૌલાની કાકી એમ કહેતી હતી કે પૌલો અંદર બેઠો બેઠો કે રાંધતો હતો, કે રોટલો બનાવતો હતો, કે પાપડ શેકતો હતો. બિચારાને કેવા દીજો હતો. આ આ આ આપણને એમ થાય કે આ આ દુનિયામાં એને જન્મ લીધો ને ત્યારે જ એના ગ્રહ બધા અવરાય છે હો. ભાઈ રે બચારાને કરીને એને એકેય ગ્રહ મેળે નથી આવતો, બોલ. બહુ કરી. હવે ખાટલાના પાયાનો વાંક કાઢી.